નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને તમને શાકભાજી ભાવની રોજની અપડેટ જોવા મળીએ. તો જાણીએ આજના શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ધાણામાં સારી એવી તેજી છે. ધાણા 40 રૂપિયાથી લઈને 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. કારેલા 20થી 25 રૂપિયા કિલો વેચાણા છે. લીલા ચોરા 15થી 20 રૂપિયા બજાર છે. દૂધી 5થી 7 રૂપિયા કિલો છે. મરચાં જાડા 10થી 15 રૂપિયા કિલો છે. મરચાં ઝીણામાં સારી તેજી છે, 30થી 35 રૂપિયા કિલો સુધી વેચાણા છે. રીંગણા સારામાં સારી તેજી છે, 10થી 13 રૂપિયા સુધી બજાર છે. રીંગણા ગોટીમાં સુધારો છે, 10થી 15 રૂપિયા બજાર છે. ટમેટા 10થી 15 રૂપિયા બજાર છે. ગુવાર સારો 30 રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમ 10થી 15 રૂપિયા કિલો વેચાણો છે. ફુલાવર 25થી 35 રૂપિયા કિલો બજાર છે. કોબીમાં સુધારો છે, 10થી 13 રૂપિયા બજાર થઈ. ત્યાંથી મેથી 80થી 100 રૂપિયા સુધી વેચાણી છે. ચાઇના કાકડી 20થી 25 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ગરમર સારી 40 રૂપિયામાં, મીડિયમમાં 25-30 રૂપિયા કિલો વેચાણી છે. તુરિયા 25થી 35 રૂપિયા બજાર થઈ. ગલકા 10થી 15 રૂપિયા કિલો બજાર થઈ. સક્કરટેટી 15થી 25 રૂપિયા બજાર થઈ. તો મિત્રો, આપની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરો અને લાઈક કરો. જય શ્રી રામ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.